નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં મોડી રાત્રેનશેબાજ કારચાલકે થાંભલામાં ગાડી અથાડી, સ્થાનિક લોકોએ પકડીને પોલીસને સોંપ્યો. વડોદરામાં ગઈકાલે રાત્રે 12:15ની આસપાસ પાણીગેટ પોલીસ કંટ્રોલ રૂમમાંથી માહિતી મળી હતી કે હરેશ પેટ્રોલ પંપ પાસે એક કાર ચાલકે થાંભલામાં ગાડી અથાડી છે અને પબ્લિકે તેને પકડી રાખ્યો છે. પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. કાર રોડની સાઈડમાં ઊભી હતી, જેમાં બે વ્યક્તિઓ બેઠા હતા. કાર ચાલકે પોતાનું નામ પ્રેમ વસાવા અને અન્યએ પોતાનું નામ વિજય રાઠોડ હોવાનું જણાવ્યું. બંને દારૂના નશામાં હતા, જેથી પોલીસે કાર ચાલક પ્રેમ યોગેશભાઈ વસાવા અને વિજય ઉગેડભાઈ રાઠોડ સામે ગુનો દાખલ કરી તેમની ધરપકડ કરી કાર કબજે કરી હતી.
ગઈકાલે મોડી રાત્રે પાણીગેટ આજવા રોડ ઉપર આવેલ હરીશ પેટ્રોલ પંપ પાસે એક સફેદ કલરની સ્વિફ્ટ ડિઝાયર ગાડી વાંકાચૂકી ચલાવી અને એક ઈસમ છે તેમને નજીકના થાંભલા સાથે અથાડેલો. જેના અનુસંધાનમાં તેમને નીચે ઉતારી અને પોલીસે પૂછપરછ કરતા તેની અંદર એક અન્ય વ્યક્તિ પણ હાજર હતી અને બંને પીધેલા હતા. જેથી જે ડ્રાઇવિંગ કરતા હતા પ્રેમ વસાવા, તેમના વિરુદ્ધ ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કર્યો છે પોલીસે, અને બીજો ઈસમ છે વિજય રાઠોડ, તેમના વિરુદ્ધ પણ એક પીધેલાનો કેસ કરેલો છે.
આ ગાડી કોની છે? એમની પોતાની હતી, કોઈ બીજાને લઈને આવ્યા હતા સાહેબ?
એ તપાસ ચાલુ છે એની.
તો અંદર જે દારૂની પોટલી મળી છે તો ક્યાંથી લાવ્યા છે એની કઈ તપાસ કરવામાં આવશે પોલીસ દ્વારા?
ના, દારૂની કોઈ પોટલી મળી
અંદર વિડીયોમાં દેખાય છે સાહેબ, દારૂની પોટલી બહાર વિડીયો છે સાહેબ.
તો એ હજુ તપાસના કામે એ કાર્યવાહી કરવાની બાકી છે.
ક્યાંથી પીને આવ્યા છે, ક્યાંથી દારૂ લાવ્યા છે, એ બધું તપાસમાં આવશે,
કરવામાં આવશે.
કોઈને અડફેટે લીધેલા કે એવું?
હા, બે ઇસમોની અટક કરેલી છે. એક જે ડ્રંક એન્ડ ડ્રાઈવ જે ચલાવતો હતો ગાડી એમની, અને એની બાજુમાં જે બેસેલો ઈસમ એમની.
સાહેબ, પોલીસ પેટ્રોલિંગમાં ત્યાં પહોંચી ગઈ કે કંટ્રોલમાંથી વર્દી આવી પોલીસને?
કંટ્રોલમાંથી વર્દી આવેલી.
કેવી વર્દી આવી હતી સાહેબ? એક્સિડન્ટ હતું કે પીધેલાની હાલતમાં હતી?
હા, એટલે એ વાંકાચૂકી ગાડી ચલાવીને પેટ્રોલ પંપ પાસે જે એક થાંભલો હતો તેની સાથે ગાડી અથડાયેલી.
આરોપીનું મેડિકલ થઈ ગયું?
આ ગાડી કોણ ચલાવતું હતું?
ગાડી પ્રેમ વસાવા નામનો ઈસમ ચલાવતો.
મેડિકલ થઈ ગયું છે આરોપી?
હા,
એટલે કેફી દ્રવ્ય કે દારૂ પીને એવું સાબિત થયું?
એ થશે, મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે.
શું છે ઇતિહાસ એનો?
ઇતિહાસ તો હજુ હિસ્ટ્રી છે એ જણાઈ આવેલ નથી, તપાસ ચાલુ છે.
કઈ દિશામાં ઇન્ટરોગેશન કરવામાં આવ્યું છે?
જે ખાસ કરીને જે આ દારૂ પીધો છે તે કઈ જગ્યાએથી એમણે પીધો છે અને એ આટલી મોડી રાત્રે કેવા કારણસર બહાર નીકળેલ તેના વિશે પૂછપરછ ચાલુ છે.
કોણ કોણ હતું એને જોડે અગાઉ એના જોડે આ બનાવ બનવાના પહેલાં કોઈ સાથે બેસીને મહેફિલ માણી હોય એવું કંઈ આરોપ?
ના, અગાઉનું જે હકીકત છે એ કોઈ હજુ ધ્યાન ઉપર આવેલ નથી, તેની તપાસ ચાલુ છે.
Subscribe now and press the bell icon. Never miss an update.